સુરતમાં મોહરમના તહેવારને લઈને પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે, ત્યારે મોહરમના તહેવારને લઈને શહેરમાં પોલીસ કમિશનર સહિતના અધિકારીઓએ ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું અને સુરત શહેરમાં મુસ્લિમ સમાજના મોહરમ તહેવારને લઈ પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કમિશનરથી લઈને ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા. જેમાં તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટેના સુરક્ષા બંદોબસ્ત ગોઠવવા માટેના નિર્દેશો આપવામાં આવ્યા હતા. સાથે મોહરમ તહેવારને લઈ પોલીસનું નાઇટમાં ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું અને ભાગળ સહિતના વિસ્તારોમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું, જેમાં પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા અને સાથે જ પદાધિકારીઓને પણ હાજર રાખવામાં આવ્યા હતા. મોહરમનો તહેવાર શાંતિપૂર્ણ અને કોમી એકતામાં પૂર્ણ થાય તે માટે સમગ્ર રૂટની સમીક્ષા કરવામાં આવી હતી.